નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો સૌ ભણીએ યુટ્યુબમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, પ્રકરણ એક, બે અને ત્રણ જોયા પછી હવે પ્રકરણ ચારની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, કયો પાઠ છે તેના વિશે જોઈ લઈએ. તો આપણા પ્રકરણનું નામ છે મિત્રો પદાર્થ, જેમાં ધાતુ અને અધાતુ. તો આપણે ધાતુ અને અધાતુ વિશે જાણવાનું છે. મિત્રો, રોજિંદા જીવનમાં તમે કેટલીય ધાતુ અને અધાતુને સંપર્કમાં આવી અને તેનો ઉપયોગ કરો જ છો. ઘણા જાણતા પણ હશો, પણ છતાં પણ આજે થોડુંક વધારે જોઈએ. તો શરૂઆત કરીએ. તો મિત્રો, રોજિંદા જીવનમાં લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ જેવી ધાતુઓ જોઈ હશે. તમારા ઘરની અંદર વાસણો પણ હશે. તો તેનો ઉપયોગ તમે કયો કયો કરો છો તે એક મિનિટ વિચારી જોજો, તો તમે તરત યાદ આવશે કે ભાઈ લોખંડ, તો લોખંડ ખેતીના સાધનો જેવા કે પાવડો, કોદાળી, આ સિવાય ટ્રેક્ટર અને તેના સાધનો, કલ્ટિવેટર છે, વાવણીઓ છે, આ બધા લોખંડના બનેલા હોય છે. આ સિવાય તમારા ઘરે લોખંડના ટોકર અથવા ટબ, ડોલ જોવા મળીએ છે, તો એ પણ એક ધાતુનો ઉપયોગ જ છે. આ સિવાય એલ્યુમિનિયમનો મિત્રો ઉપયોગ ખબર છે કયો થાય છે? તમને ખબર ન હોય તો તમારી ઉપર વીજળીનો જે તાર પસાર થાય છે તે જુઓ શેનો બનેલો છે? તો એ એલ્યુમિનિયમનો. એ આ જ રીતે તાંબુ, તો મિત્રો ઘરની અંદર જે વાયર લાઇટ ફિટિંગ માટે લાવીએ તેની ઉપર રબરનું પડ હોય, પણ તેને જો કાઢી નાખવામાં આવે તો અંદર જે વાયર હોય એ શેના બનેલા હોય છે? તાંબાના. તાંબાનો બીજો ઉપયોગ તમારા દાદા અથવા દાદીને પૂછ્યો તો તાંબાના વાસણમાં પણ એનો ઉપયોગ થતો. આ સિવાય સોનું અને ચાંદી પણ ધાતુમાં જ આવે. તેનો ઉપયોગ શેમાં થાય છે તે મારાથી પણ વધુ તમે જાણો જ છો. તો તેનો ઉપયોગ ઘરેણાં બનાવવામાં થાય. તો મિત્રો, આ બધા ધાતુની ઓળખ છે. મિત્રો, ઉપયોગો પાછળ આખો મુદ્દો છે જ, અને એ મુદ્દામાં તમે આ પણ લખી શકો હવે મિત્રો અધાતુની વિચારીએ તો અધાતુ ક્યાં થાય છે? તો આપણે હવે અધાતુને ઓળખીએ, કારણ કે તમે એને જોયા હશે તો કેટલાક નામ પણ સાંભળ્યા હશે, પરંતુ ખબર નહીં હોય કે અધાતુમાં સમાવેશ થાય, તો આજે એને ઓળખી લઈએ. તો મિત્રો અધાતુમાં કોલસો, પ્લાસ્ટિક, આપણા વાયુઓ oxygen, sulphur, chlorine, carbon dioxide, આ બધા વાયુઓ આ બધા અધાતુમાં આવશે. હવે એના ઉપયોગ ઓક્સિજન, તો એ અધાતુ છે, તેનો ઉપયોગ શું કરીએ છીએ ઓક્સિજનનો? તો શ્વાસની અંદર આપણે તેનો ઉપયોગ લઈએ છીએ. ઓક્સિજન ન હોય તો આપણે જીવી શકીએ? ના જીવી શકીએ. તમારી પેન્સિલની અંદર વપરાતા કાળા રંગની અણી આપણે જેનાથી લખીએ છીએ તે શેની બનેલી છે? ગ્રેફાઇટની મિત્રો, અને ગ્રેફાઇટ પણ એક અધાતુ છે. આ સિવાય તમે બધા જ નામ એક જાણો છો, હીરો એટલે કે ડાયમંડ, તો એ પણ મિત્રો શું છે? અધાતુ છે. હવે મિત્રો ધાતુ અને અધાતુના ગુણધર્મો જોઈએ. ગુણધર્મો જોઈશું તો મોટા ભાગે આપણને ખ્યાલ આવી જ જશે કે આવા ગુણધર્મ ધરાવતો હોય તો એ ધાતુમાં આવે, આવો ગુણધર્મ ધરાવતો હોય તો અધાતુમાં આવે. મિત્રો ઘણી ધાતુ અને અધાતુમાં અપવાદ પણ છે કે જે ધાતુમાં દરેક કોમન જોવા મળતો હોય એવો ગુણધર્મો એમાં ન જ હોય, પણ એ તો થોડાક જ છે જે મેં ઉલ્લેખ કરેલો જ છે. તો ચાલો જોઈ લઈએ આપણે એ પણ. તો મિત્રો આ ગુણધર્મો છે, તો ગુણધર્મોમાં ટીપી શકાય. તો ધાતુને ટીપી શકાય? હા, આપણે લોખંડનો કોઈ પતરું હોય તો તેને તમે કોદાળી, પાવડો અથવા ઝાડ કાપવા માટે જે ઓજાર વપરાય તેને ટીપાઈને લુહાર જોડે બનાવી દો છો, એટલે મતલબ કે એને ટીપી શકાય છે, એને પતરું બનાવી શકાય. અધાતુ એટલે કે એક વિચારો કોલસો, કોલસાને ટીપીને પતરું બનાવાય? ના બનાવાય. તો એટલા માટે ઉપયોગ આ ગુણધર્મમાં ધાતુનો ગુણધર્મ થશે કે તેને ટીપી શકાય છે, તેના પતરા બનાવી શકાય છે. મિત્રો વિદ્યુતના સુવાહક, તો ધાતુ એ વિદ્યુતનું સુવાહક છે. આપણે લોખંડ અથવા તાંબાને વાયર તરીકે અથવા વાયરની અંદર જે વિદ્યુત પસાર થાય તે કોણ હોય છે? તાંબુ. અને આ સિવાય એલ્યુમિનિયમ પણ વાયર બનાવવામાં ઉપયોગી, એટલે મીન્સ કે વિદ્યુતનું સુવાહક છે. અધાતુની અંદર વિદ્યુત પસાર થતો નથી, જેમ કે પ્લાસ્ટિક. મિત્રો જ્યારે આપણે લાઇટ ફિટિંગ કરતા હોઈએ ત્યારે આપણને કહેવામાં આવે છે કે ભાઈ રબરના ચપ્પલ પહેરો, લાકડાની ખુરશીનો ઉપયોગ કરો. કેમ? કારણ કે તેમાંથી વિદ્યુત પસાર થતો નથી. ના બધી શું છે? અધાતુ. પણ મિત્રો એમાં એક અપવાદ છે, ગ્રેફાઇટ. અને આ ગ્રેફાઇટ તો મિત્રો આ ગ્રેફાઇટ જે છે એ ગ્રેફાઇટ વિદ્યુતનું સુવાહક છે. તમે કહેશો કેવી રીતે? તો મિત્રો ગ્રેફાઇટ જે છે એ ગ્રેફાઇટનો બીજો ઉપયોગ તમને કહું તો તેમને એક ઊંજણ તરીકે પણ વાપરવામાં આવે છે. અને આ સિવાય જે નિપ્પોના પહેલા મોટા પાવર આવતા એ પાવરની અંદર એક સળિયો આવતો જે આ ગ્રેફાઇટનો હતો, જે ધન ધ્રુવ તરીકે વર્તતો. એટલે મીન્સ કે અધાતુમાં એક ગ્રેફાઇટ એવું છે જે વિદ્યુત પસાર કરે છે, એટલા માટે તેને અપવાદમાં મૂકે. એ સિવાયનું જોઈએ તો ઉષ્માના સુવાહક, કે ભાઈ એક છેડે લોખંડના સળિયાને ગરમ કરીએ તો બીજો છેડો આપમેળે ગરમ થઈ જાય થોડી વારમાં. કેમ? કારણ કે તે ઉષ્માનું શું કરે છે? વહન. જ્યારે પ્લાસ્ટિકનો સળિયો લો અને એક સાઈડ તમે ગરમ કરો તો બીજો સાઈડ ગરમ થશે? નહીં થાય. એનો મતલબ તેમાંથી ઉષ્મા પસાર થતી નથી. તણાવપણા કે તન્યતાનો ગુણધર્મ ધરાવે, તે તાણી શકાય. જેમ કે સોનું, તો તેને તમે તાણીને તાર બનાવી શકો. જ્યારે કોલસાને તાર બનાવી શકતા નથી, એટલે એના ગુણધર્મ ધાતુની અંદર શક્ય થશે. અથડાવાથી રણકાર ઉત્પન્ન થાય તો મિત્રો સૌથી વધારે તમને ખબર છે કે તમારા હાથમાંથી જો સ્ટીલનું પાલું યા ગ્લાસ કે મંદિરમાં ગયા હોય તો બેલ, ઘંટ, આ બધું તમે અથડાવાથી અવાજ ઉત્પન્ન કરો જ છો. પ્રાર્થનાની અંદર મંજીરાનો ઉપયોગ તમે કરતા હશો, એટલે મતલબ કે ધાતુને અથડાવાથી રણકાર ઉત્પન્ન થાય છે. બે કોલસાને આપણે અથડાવીએ તો રણકાર ઉત્પન્ન થશે? નહીં થાય. એનો મતલબ કે અથડાવાથી રણકાર ઉત્પન્ન થતો નથી. ઘન અવસ્થા એટલે કે સખત. તો ધાતુમાં વિચારો, લોખંડ છે, એલ્યુમિનિયમ છે, સોનું છે, ચાંદી, દરેક વસ્તુ કઠણ છે, ઘન અવસ્થામાં ધરાવે છે. પરંતુ આ ત્રણ, જેમાં સોડિયમ અને પોટેશિયમ, આ નરમ છે મિત્રો, ચપ્પા વડે પણ એને કાપી શકાય. જ્યારે પારો એ તો પ્રવાહી સ્વરૂપમાં જ હોય છે. અને આ પારાનો ઉપયોગ તમે જાણો છો ક્યાં થાય છે? તો એ પારાનો ઉપયોગ જ્યારે તમે ડૉક્ટર જોડે જાઓ અને તાવ માપવા માટે જે થર્મોમીટર વાપરે છે ને મિત્રો, એમાં શું હોય છે? આ પારો હોય. એટલે કે થર્મોમીટરની અંદર કોણ કઈ ધાતુનો ઉપયોગ થશે? તો પારાનો. તો મિત્રો યાદ રાખજો, પારો એ પ્રવાહી સ્વરૂપમાં હોય. અધાતુ એ ઘન અવસ્થા કે સખત હોતા નથી, પરંતુ સખતમાં હીરો એક અપવાદ છે. હીરો મિત્રો બહુ જ સખત અધાતુ છે. એટલે કોઈ વાર પૂછાઈ જાય કે સખત અધાતુ કઈ, તો હીરો.
ચમકદાર, તો ચમકદારની અંદર ધાતુ જેમ કે સોનું, ચાંદી, આ મિત્રો કુદરતી ચમક છે. જ્યારે હીરો એને ચમકાવવામાં આવે છે ને ઘસવામાં આવે છે ત્યાં સુધી ઓરિજિનલ હીરો ચમકતો નથી. એટલે ચમકદારની અંદર ધાતુનો ગુણધર્મ આવશે. હવે મિત્રો ધાતુના રાસાયણિક ગુણધર્મો જોઈએ. આ તો આપણે ભૌતિક જોયા કે આપણને જે જોવા મળ્યું એ આપણે લખી દીધું, પણ પ્રયોગ કરીને જોઈએ કે તે કેટલા અંશે ધાતુ અને અધાતુના શું છે, શું કહેવા માંગે છે, કેવા ગુણધર્મો ધાતુમાં અને કેવા ગુણધર્મો અધાતુના. તો ચાલો જોઈએ, પ્રવૃત્તિ એક પહેલા જોઈશું તો જેથી વધુ ખબર પડે. તો સૌ પ્રથમ શું કરવાનું? તો એક લોખંડનો જો કાટ આવ્યો હોય, કોઈ લોખંડ ઉપર કાટ આવ્યો હોય તો એક ચમચી જેટલો તેને ભેગું કરવાનો. એને ત્યારબાદ શું કરવાનું? પાણીમાં ઓગાળવાનું. પાણીમાં ઓગાળ્યા બાદ પાણી કેવું થઈ જશે? લાલાશ પડતું. હવે કણ આ તો લોખંડનો જે કાટ છે મિત્રો તે ઓગળી તો જવાનો નથી, એટલા માટે તે કણો પાણીમાં તમને તરતા જોઈ શકશો અને એટલે આપણે એ દ્રાવણને શું કહેવાય? નિલંબિત દ્રાવણ કહેવાય. હવે આ દ્રાવણને બીજા પાત્રમાં લેવાનું અને લિટમસ પેપરને ડૂબાડવાનું. એક વખત વાદળી એટલે કે ભૂરું લિટમસ પેપર અને એક વખત લાલ લિટમસ પેપર. શું અસર થાય છે તે જોવાનું. તો મિત્રો યાદ રાખવાનું કે એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે, જ્યારે બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. એનો મતલબ કે એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે અને બે લાભુ બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. તો મિત્રો તમે કહેશો સાહેબ બોલવાથી કંઈ ખબર પડતી નથી, જોઈએ તો કંઈક ખબર પડે. તો ચાલો જોઈ લઈએ. તો મિત્રો ચિત્રની અંદર સ્પષ્ટ દેખાય જ છે, એક કાટ કસનળીમાં લઈ પાણી રેડ્યું. આ કાટ છે મિત્રો, તેને પાણીમાં નાખ્યું એટલે આ રીતે નિલંબિત દ્રાવણ જોવા મળ્યું. બધા કણો નીચે બેસી જતા નથી અને એને એ પાણી બહાર કાઢી અને આપણે ચેક કર્યું તો કેવું જોવા મળે છે તે જોયું. તો તમે સેમ જોવા મળશે કે લાલ લિટમસ પેપર લીધું અને કેવું થઈ ગયું? ભૂરા રંગનું થઈ ગયું. એટલે કે બે, તો બે લાભુ, આ સોરી બે લાભુ બે લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે અને એ ભૂલા એટલે કે એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે. તો મિત્રો, કોઈ વાર પૂછાય કે કાટને પાણીમાં નાખી અને લિટમસ પેપરથી ચેક કરવામાં આવે તો કયું ગુણધર્મ ધરાવે છે? તો બેઝ, કારણ કે આપણને સેમ જોવા મળ્યું. હજી બીજી પ્રવૃત્તિઓથી જોઈએ તો એક તાંબાના વાસણને જ્યારે ભેજવાળી હવામાં ખુલ્લો મૂકવામાં આવે ને ત્યારે લીલા રંગનું પડ બાજી ગયેલું હોય, એ શું છે મિત્રો? તો કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટ આ બંને છે. તો જોઈએ સમીકરણથી, કોપર ભેજવાળી હવા આવે એટલે મિત્રો પાણી હોય, ઓક્સિજન તો વાતાવરણમાં છે જ, કાર્બન ડાયોક્સાઇડની હાજરી, તો શું બન્યું? કોપર હાઇડ્રોક્સાઇડ. સીયુ એટલે કોપર, હાઇડ્રોક્સાઇડ એટલે ઓએચ, તો કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટ એટલે કે સીયુ સીઓ થ્રી. અને ત્યારે લીલા રંગનો મિત્રો તાંબા ઉપર રંગ જોવા મળે. ચાલો જોઈ લઈએ એને પણ. તો તમે તાંબાની એક સળિયા ઉપર તમે જોઈ શકશો કે લીલા રંગનો જોવા મળે છે. એક આ તાંબાની પતરું છે, આ તાંબાના પતરા ઉપર લીલા રંગના ડાઘા તમે સ્પષ્ટ જોઈ શકશો. હવે મિત્રો મેગ્નેશિયમની પટ્ટી વિશે જોઈએ તો જ્યારે આપણે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવીએ ત્યારે શું થાય? તો જોઈ લઈએ. જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને આપણે સળગાવીએ તરત જ ભપકાદાર સફેદ જ્યોતથી સળગે સફેદ, અને ત્યારબાદ શું થાય? તેનો સફેદ પાવડર ભૂકો બની જાય. અને મિત્રો એ પાવડર શું છે? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. તો તમે કહેશો કે સાહેબ મેગ્નેશિયમની પટ્ટી આમાં ક્યાંથી આવી? મિત્રો મેગ્નેશિયમ પણ એક શું છે? ધાતુ. તો હવે મેગ્નેશિયમની પટ્ટીની વાત આવવાની છે. તો મેગ્નેશિયમની પટ્ટીને આપણે જ્યારે સળગાવીએ ત્યારે શું થાય તમે જોયું? તો જ્યારે આપણે સળગાવીએ ત્યારે સફેદ પ્રકાશથી સળગે. મિત્રો પ્રકાશ એટલો બધો હોય કે તમારી આંખ અંજાઈ જાય, થોડીક વાર માટે તમને પણ કંઈક દેખાય નહીં. અને શું બની જાય? સફેદ પાવડર. આ આ સફેદ પાવડરને પાણીમાં થોડો નાખી અને લિટમસ પેપરથી ચેક કરવાનું, તો શું થાય? તો લાલ લિટમસ પેપર ભૂરું થઈ જશે. એટલે કે બે લાભુ મેગ્નેશિયમ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે, એટલે કોણ હોય? બેઝ. એટલા જ માટે યાદ કરું છું, બે લાભુ એ ભૂલાય, યાદ રાખજો આ બે શબ્દો. એટલે કે અમે શું જોયું કે ધાતુના ઓક્સાઇડ, આ બધા ધાતુ જ છે મેગ્નેશિયમ, તો એ ધાતુના ઓક્સાઇડ સ્વભાવે કેવા હોય? બેઝ હોય અથવા બેઝિક હોય. તો આપણને જો અધાતુ, હવે વિરુદ્ધ અધાતુ તો એસિડિક હોય. એટલે મિત્રો એ શબ્દ યાદ રાખજો એક વાક્ય માટે, ધાતુના ઓક્સાઇડ સ્વભાવે કેવા? બેઝિક. અધાતુના ઓક્સાઇડ સ્વભાવે કેવા? એસિડિક. યાદ ન રહે તો મિત્રો આટલું યાદ રાખવાનું, અ અ અધાતુ એસિડિક, તો બીજું ઓટોમેટિક ધાતુ તો બેઝિક. એટલે આપણે અહીંયા યાદ રાખીશું અ અ એટલે કે અધાતુના ઓક્સાઇડ એસિડિક. તો આપણને અહીં બેઝ મળીશું, બેઝ એટલે લાલ લિટમસ પેપરને ભૂરું બનાવી દીધું. ચોથી પ્રવૃત્તિ જોઈએ. હવે મિત્રો અધાતુ જોઈએ કે અધાતુના ઓક્સાઇડ. તો અધાતુમાં આપણે સલ્ફરની પસંદગી કરીએ તો સલ્ફરને આપણે એક પ્રજ્વલન ચમચીમાં ગરમ કરવાની, એ ગરમ કર્યા બાદ એને વાયુપાત્રમાં ઢોકી દેવાની અને ઢાંક્યા બાદ થોડુંક પાણી તેમાં ઉમેરી અને પછી લિટમસ પેપરથી ચેક કરવાનું. મિત્રો તમે કહેશો કે કેવી રીતે? તો આ જે પ્રજ્વલન ચમચી છે ને મિત્રો, એ કંઈ મોટી વાત નથી. પ્રજ્વલન ચમચી ન હોય ને તો જે દવાનું ઢાંકણું આવે એ ઢાંકણાને વાયર બાંધી દો અને એમાં સલ્ફર મૂકી ગરમ કરી નાખવાનું અને બાજુમાં જે આ પાત્ર છે બીકર જેવું, શીશી જેવું, તેમાં મૂકી દેવાનું અને ત્યારબાદ જોઈએ આ રીતે મૂકી દેવાનું. આ મૂક્યા બાદ વાયુ તો ભેગો થશે, તેમાં થોડું પાણી નાખી દેવાનું અને પાણી નાખ્યા બાદ આપણે એને એકઠું કરી અને ચેક કરીશું. તો ચેક કરવાથી શું મળશે? તમે જુઓ પ્રજ્વલન ચમચી છે, તો આ પ્રજ્વલન ચમચી આવી ન હોય તો આ રીતે દવાના ઢાંકણાથી પણ આપણે બનાવી શકીએ અને આ રીતે એને મૂકી દેવાનું ગરમ કર્યા પછી અને ચેક કરીશું તો ભૂરું લિટમસ પેપર લાલ થઈ જશે. એટલે કે એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે. એટલે મિત્રો અધાતુ આવ્યો એટલે હવે સ્વભાવ કેવો થઈ જશે? બેઝિકના જગ્યાએ એસિડિક. હવે મિત્રો તમે કહેશો કે આવું વાયુપત્ર અને પ્રજ્વલન ચમચી ને આ બધું એકઠું ન હોય તો તો પણ ચાલે. કેવી રીતે? ચાલો જોઈએ. એ રીતે પણ કરીએ. એક કસ નળી લઈ હતી, એને ગરમ કર્યું, સલ્ફર છે મિત્રો આ, એને ગરમ કર્યો. જ્યારે વરાળ બહાર આવવા લાગી એટલે ચેક કર્યું તો લાલ લિટમસ પેપરને ચેક કર્યું અને એક ભૂરા લિટમસ પેપર. લાલ લિટમસ પેપર પર કોઈ અસર થઈ નહીં. કેમ ના થઈ? કારણ કે તે બેઝિક છે નહીં. જ્યારે ભૂરું લિટમસ પેપર લીધું તરત જ કેવું થઈ ગયું? લાલ. એનો મતલબ એ ભૂલા એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે. તો મિત્રો યાદ રહી ગયું, અધાતુ એસિડિક સ્વભાવ, ધાતુ બેઝિક સ્વભાવ.
ચલો મિત્રો આગળ જોઈએ પ્રવૃત્તિ પાંચ. તો પ્રવૃત્તિ પાંચમાં શું કર્યું? તો એક સલ્ફર અને ઓક્સિજન આ બંને પ્રક્રિયાથી સલ્ફર ડાયોક્સાઇડ બને મિત્રો, એસ ઓ ટુ, એસ અને ઓ એનો ભેગું થઈ એસઓ ટુ બન્યો. જ્યારે સલ્ફર ડાયોક્સાઇડને પાણીમાં ઓગાળવામાં આવ્યો તો શું થયું? સલ્ફ્યુરસ એસિડ બન્યો. મિત્રો આ યાદ રાખજો, સલ્ફ્યુરિક અને સલ્ફ્યુરસ, રસાયણનો રાજા કે તો સલ્ફ્યુરિક એસિડ આવે. જ્યારે સલ્ફર અને ઓક્સિજનને ભેગું કરી સલ્ફર ડાયોક્સાઇડ એને પાણીમાં નાખ્યું, સલ્ફર ડાયોક્સાઇડ સલ્ફર ડાયોક્સાઇડ અને પાણીનું સૂત્ર છે, આ બંને ભેગું કર્યું તો સલ્ફ્યુરસ એસિડ બન્યો. રસ, જો રસ આવે તો એ ત્રણ હશે અને જો રીક આવશે સલ્ફ્યુરિક તો એ ચાર આવે. મિત્રો અણુસૂત્રમાં આટલો જ ફરક છે. સલ્ફ્યુરસ કે તો એસઓ થ્રી લખવાના અને સલ્ફ્યુરિક કે તો એસઓ ફોર લખવાના. આપણી પ્રક્રિયામાં સલ્ફ્યુરસ એસિડ મળે એટલા માટે ત્રણ લખીએ. સલ્ફ્યુરસ એસિડને ભૂરા લિટમસ પેપરને શું બનાવ્યું? લાલ. તો ફરી એકવાર સલ્ફર એ કેવું સાબિત થયો? એસિડિક સ્વભાવ. આમ અધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ કેવી હોય? એસિડિક. તો ફરી એક વખત મેં યાદ કરાવી દીધું તમને કે એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે એ ભૂલા, અને બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે એટલે કે બે લા ભૂ. હવે મિત્રો પાણી સાથે પ્રક્રિયા. તો પાણી સાથે પ્રક્રિયાની વાત કરીએ આગળ તો સોડિયમ ધાતુ ખૂબ જ સક્રિય છે. કેવી સક્રિય છે મિત્રો? જોયા વિના જોઈ લો આપ, સોડિયમ ધાતુ કેવી સક્રિય છે એ આપણે જોઈશું તો તે પાણી અને ઓક્સિજન સાથે જલદ પ્રક્રિયા આપે. મિત્રો જ્યારે સોડિયમને પાણી સાથે રાખવામાં આવે તરત દુશ્મન, બંને એકબીજાના કટ્ટર વિરોધી છે મિત્રો. જેવું પાણી સાથે સોડિયમ આવે તરત સોડિયમ ગરમ થઈ જાય. આ પ્રક્રિયામાં પુષ્કળ ગરમી ઉત્પન્ન થાય મિત્રો, અને માટે જ સોડિયમને પ્રયોગશાળામાં શેમાં રાખવામાં આવે? કેરોસીનની અંદર રાખવામાં આવે. કેરોસીન ભરવાનું ને એમાં સોડિયમના ટુકડા નાખવામાં આવે, તેને રાખી મૂકવામાં આવે. તો તમે કહેશો મિત્રો કે સાહેબ આવું શું, કેવી રીતે, અને કદાચ પાણીમાં નાખીએ તો શું થાય? તો ચાલો જોઈ લઈએ. તમે મિત્રો એક વાસણ જોવા મળ્યું, એમાં પાણી લીધેલું છે. આ પાણીની અંદર મેં જ્યારે સોડિયમ નાખ્યો, હવે જો નાખું જ છું, ત્યારે જ્યારે નાખ્યો ત્યારે તમે જોઈ શકશો કે ગરમી ઉત્પન્ન થઈ અને વરાળ બનવા માંડી. પાણી એટલું ગરમ થઈ ગયું કે વરાળ થઈ ગઈ. તો તમે એવું વિચારશો કે વરાળ થાય એમાંથી શું થઈ જાય, આપણને કંઈ નુકસાન જવાનું નથી. પરંતુ મિત્રો થોડીક સમય પછી જોયું તો સોડિયમ સળગવા લાગ્યું.
હજુ પણ તમે એવું કહેશો કે સાહેબ સળગે એમાં આપણને શું નુકસાન? પરંતુ જ્યારે એકાદ બે મિનિટ થઈ ત્યારે મિત્રો જોયું તો સખત ધડાકો થયો. અને મિત્રો એટલે જ સોડિયમ અને પાણીને કોઈ દિવસ કામ સિવાય જ રાખવામાં આવતા નથી, એટલા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે. હવે મિત્રો એક નવું છે કે કારણ આપો ફોસ્ફરસને પાણીમાં સંગ્રહ કરવામાં આવે. મિત્રો આને પાણીમાં સંગ્રહ કરવો પડે. કેમ કે ફોસ્ફરસ એ સક્રિય ધાતુ છે, એને કેવું છે હવા સાથે, હવામાં જો રાખવામાં આવે તો આગ પકડી લે. તો ફોસ્ફરસ જેમ સોડિયમને પાણી સાથે તકલીફ હતી એમ ફોસ્ફરસને શેમાં તકલીફ છે? હવામાં. એટલે એને શેમાં રાખવામાં આવે? પાણીમાં. ફોસ્ફરસનો હવાના ઓક્સિજન સાથે સંપર્ક ન થાય એટલા માટે શેમાં રાખવામાં આવે? પાણીમાં સંગ્રહ. હવે મિત્રો ફોસ્ફરસ વિશે વાત નીકળી જ છે તો ઓળખી લઈએ. તો ફોસ્ફરસની સંજ્ઞા છે મિત્રો પી, એનો નંબર છે પંદર. સોડિયમ મિત્રો અગિયારમાં ક્રમે છે. સૌ પ્રથમ છે હાઇડ્રોજન, બીજો છે હિલિયમ, ત્રીજો છે લિથિયમ. અને આવા મિત્રો ત્રીસ સુધી દરેકના ફોટોગ્રાફ સાથે મેં વીડિયો બનાવેલો જ છે, હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે તેમાં જઈ અને જોઈ લેજો. આવર્ત કોષ્ટક કરીને ત્રીસ સુધીના તત્વોની મેં દરેકે દરેકની સમજ આપેલી છે. મિત્રો તેની કક્ષાઓ જોઈએ તો આ રીતે તેની અંદર પંદર ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય. ફોસ્ફરસનો ઉપયોગ હવે તો મારે કહેવાની જરૂર જ નથી. તો મિત્રો ફોસ્ફરસનો ઉપયોગ ક્યાં થશે? દિવાસળીની અંદર જે આ લાલ કલરનો તમે ગંધર્વ કહો છો એ મિત્રો એ ફોસ્ફરસ છે. હવે મિત્રો અત્યાર સુધીની મહત્વની લાઈનો જોઈ લઈએ આપણે. તો અધાતુઓ સામાન્ય એસિડ સાથે પ્રક્રિયા આપતા નથી. ફરીવાર કહું છું, અધાતુઓ સામાન્ય રીતે એસિડ સાથે પ્રક્રિયા આપતા નથી. મિત્રો દરેકે દરેક એક એક વાક્ય માટે. ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરી કયો વાયુ ઉત્પન્ન કરે છે? હાઇડ્રોજન વાયુ. તાંબુ હાઇડ્રોક્લોરિક સાથે એટલે કે એચસીએલ સાથે પ્રક્રિયા આપતું નથી, પરંતુ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા આપે છે. એટલે કે તાંબુ એચસીએલ સાથે પ્રક્રિયા આપતું નથી. H two S O four રસાયણનો રાજા સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા આપે છે. અધાતુઓ બેઝ સાથે જટિલ પ્રક્રિયા આપે છે. મિત્રો ધાતુઓ શેના સાથે પ્રક્રિયા આપતા હતા? એસિડ સાથે. અને અધાતુઓ બેઝ સાથે પ્રક્રિયા આપે છે. ફોસ્ફરસ હવામાં આગ પકડી લેતો હોવાથી પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે. સોડિયમ પાણી સાથે સંપર્ક થતાં જ આગ પકડી લે છે, માટે તેને શેમાં રાખવામાં આવે છે? કેરોસીનની અંદર રાખવામાં આવે છે. તો મિત્રો પ્રકરણ ચારમાં પહેલા ભાગની અંદર અહીંયા સુધી રાખીશું. બીજો ભાગ હું તરત થોડાક દિવસમાં જ તમારી સામે રજૂ કરી દઈશ. પણ મિત્રો, ત્યાં સુધી તમે આ ભાગ બે ત્રણ વાર જોઈ નાખજો કે જેના લીધે તમને યાદ રહી જાય. અને આ સિવાય પ્રકરણ એક, બે અને ત્રણ પણ વાર સમય અંતરે જોતા જ રહેજો, તો તમને વધુ ને વધુ ખ્યાલ આવતો રહેશે. કોઈ તમને કોઈ મુદ્દામાં ઓછી ખબર હોય તો મને કોમેન્ટમાં જરૂર લખશો. ત્યાં સુધી આવજો. વીડિયો જોયા બદલ ધન્યવાદ. Thank you.